રાઘવજીવી ખેલાણી એડવોકેટ હાલમાં અમે દસ નોંધણી કરવા માટે કોટડા સાંગાણી સબ રજિસ્ટ્રાર મુકામે આવેલ છે જ્યાં કનેક્ટિવિટી એકદમ સ્લો ગોકળગાઈ ગતિ હાલે છે છેલ્લા ચાર દિવસથી આ તકલીફ છે વારંવાર જી સ્વાનમાં રજૂઆત કરેલ છે બીએસએનએલમાં રજૂઆત કરે છે એકા બીજા એકા બીજા માટે ખો છે જી સ્વાન વાળા એવું કહે છે બીએસએનએલનો પ્રોબ્લેમ છે બીએસએનએલ વાળા કે જી સ્વાન હાલમાં મેં બીએસએનએલના હેડ અને જી સ્વાનના જે તે અધિકારી સાથે વાત કરેલી કોન્ફરન્સમાં વાત તો એ બંને બીએસએનએલ વાળા સ્વીકારે છે કે ભાઈ ફોલ્ટ છે પણ અમારો નથી જીસવાન વાળા સ્વીકારવા તૈયાર નથી આજની તારીખે કે અમારો ફોલ્ટ છે જીસવાન વાળા એમ કે અમારો ફોલ્ટ નથી એના જે એન્જિનિયર મૂકેલા છે એ કહે છે કે ભાઈ ફોલ્ટ છે પણ સ્વીકારો તો શું કરવાનું આ દસ્તાવેજની નોંધણીની બાબત છે ઘણી વખત દસ્તાવેજમાં આઉટ ઓફ ઇન્ડિયાથી પાર્ટી આવતી હોય છે આઉટ ઓફ રાજ્યથી આવતી હોય છે અને અહીંયા નાના માણસ મોટા માણસ દરેક આવતા હોય ટાઈમની બધા પણ કમી હોય છે પણ ટાઈમની વેલ્યુ વેલ્યુ અમને એવું લાગે છે જીસવાન વારાને અને બીએસએલને કોઈ લાગતી નથી ખાસ જીસવાન વાળાને કારણ કે ઉડા જવાબ دیے છે બઈ નથી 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 એવું થોડું ચાલે સરકાર રૂપિયા નથી દેતી જીસવાન જે કનેક્ટિવિટી પૂરી પડે છે સરકાર એને એડવાન્સ પેમેન્ટ આપતી હશે અથવા ટાઈમ ટુ ટાઈમ પેમેન્ટ આપે છે નો આપે તો અમને ગ્યો અમે બાર એસોસિએશન મોટી રજૂઆત કરીએ પણ કનેક્ટિવિટી તો પૂરી કરે જેથી પ્રજાના કામ થાય પ્રજા એમ થાય મોદી સાહેબનું સ્વપ્ન છે ડિજિટલ તો અમે કેવી રીતે ડિજિટલ ગણવાનું અમારે બાય બાય જો જીસવાન વાળા જે આ કરશે તો શું કરવાનું તમારા અત્યારે દસ્તાવેજમાં શું છે અને કેટલા લાખનો દસ્તાવેજ છે મારે હાલમાં પાંચ કરોડ રૂપિયાનો દસ્તાવેજ છે અત્યારે આઉટ ઓફ ઇન્ડિયા રહે છે ત્યાંથી મેં બોલાવી છે બરાબર બરાબર ઇન્ડિયા મારી આઉટ ઓફ ઇન્ડિયા ત્યાંથી બોલાવી છે દસ્તાવેજ કરવા આવ્યા છે તો એને દસ વાગ્યાના અમે બેઠા છીએ જો સાહેબ જીસવાન કે બીએસએન કનેક્ટિવિટી હોય તો ચાલુ રાખો નકર અને શિફ્ટિંગ કરો ગોંડલ અથવા રાજકોટ બરાબર જ્યાં કનેક્ટિવિટી આવતી હોય ત્યાં